ચાલો, રામ રામ ને સીતારામ મિત્રો. તો આ છે અમારે અહીંયા આશ્રમ, જોઈ શકો છો. ઓમ નમો નારાયણ. તો આ છે ગેટ, આ રસ્તો જાય પાતળા અને સામે નીચે જો એ જાય તરસિંગડા અને સીધું ત્યાં મંદિરે થઈને અને એના એ રસ્તે રાજસ્થળીથી પાટિયું પડે છે તમારે તુલસીશ્યામ રોડેથી આશ્રમ આવો ત્યારે. હવે તમને અંદરનું લુક દેખાડું આશ્રમનું. જોઈ શકો છો તમે. ઓમ નમો નારાયણ. જો આ માતાજીની તસવીરો હતી. થોડો થોડો વરસાદ વરસે છે અત્યારે હાલમાં, તો આપણે બ્લોગ બનાવીએ છીએ. જો આ માતાજી ગાય પાસે ઊભા છે, આશીર્વાદ લઈ રહ્યા છે. આ બધા બેઠક છે અહીંયા, જોઈ શકો છો તમે. વરસાદ ચાલુ છે, કશું વાંધો નહીં. આપણે તલે તલ દેખાડવાના છે એ આશ્રમની અંદર. ઓમ નમો નારાયણ નારાયણ. અહીંયા મા ભવાની બિરાજે. સબૂતરો પક્ષી માટે દાણાનું. પછી અહીંયા જે કોઈ મહેમાન આવે આશ્રમની અંદર તેની માટે હિસકો બિસ્કો, ઝાલર સુવિધા. જોઈ શકો છો તમે, અહીંયા પણ હવનકુંડ હતન છે. હવનકુંડના દર્શન કરાવું હું તમને. તમે જોઈ શકો છો, આ છે હવનકુંડ. તો મિત્રો, હવનકુંડના હું પણ દર્શન કરી લઉં.
તો આ છે હિંગળાજ આશ્રમ, અમરેલી જિલ્લાનું, ધારી તાલુકાનું, તુલસીશ્યામ રોડ અને રાજસ્થળી ગીર. તમે જોઈ શકો છો મિત્રો. જો અહીંયા પણ માતાજીની બેઠક છે. જય અંબાનંદગીરી મહામંડલેશ્વર 1008 ખેડા. અહીંયા પણ માતાજીની તસવીરો છે. થોડોક મારો લુક આવી જાય એમાં, જોઈ શકો છો તમે. જો માતાજીની તસવીરો છે બધી. ચાલુ વરસાદ છે હો મિત્રો.
અત્યારે આશ્રમે કોઈ નહીં, એકલો છું. એ સવારના. આવવાની ઈચ્છા હતી એમ ઈચ્છા, પણ કઈ નક્કી ન રહ્યું, વરસાદ જેવું છે.
જઈ રહ્યા છીએ ઉપર, વરસાદ ચાલુ છે. હવે તમને બહારનો લુક દેખાડું. નાથી ગાંડી ગીર હતા દેખાય આશ્રમથી, જોઈ શકો છો તમે. જુઓ, ઓમ નમો નારાયણ. મિત્રો, ઓમ નમો નારાયણ તો લખજો જો આ આશ્રમનું આપણે જોયા પછી તમે કમેન્ટમાં જરૂર લખજો. થોડુંક આમ તમને નજીક નજીક બારીક બારીકથી બધા ફોટાના દર્શન કરાવો. ભાગ 2 આવશે મિત્ર, કેમ કે વિડીયો થોડોક લાંબો થાય એટલે. જો અહીંયા પણ બેઠક છે, બરાબર. અને સામે જે દેખાય એ મંદિર છે હિંગળાજમાનું આશ્રમ.